હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે જવાનું છે જલાલપુર. બે પંખા ને થોડાક હોલ્ડરને એવું બદલાવવાનું છે, તો બદલાવીને પછી પાછા મેળવી આપણે જલાલપુરના રૂટ ઉપર. સારું, તો હાલો આપણે ઢસાથી સામાન લઈને હવે જલાલપુર વાળા રસ્તે નીકળી ગયા છે ને હું સુમિતભાઈ બે. તો સારું હાલો, જલાલપુર જઈને મેળવી. તો આપણે જલાલપુર લોકેશન ઉપર પહોંચી ગયા છે ને વાયર બાયરના બોર્ડનું ઓપનિંગ કરી નાખવી અને પછી પંખો એક ફિટ કરવાનો, પંખો ફિટ કરી પછી પાલટીને ઘેરે એક પંખો ફિટ કરવાનો છે, એ ફિટ કરી દેવી. તો સારું હાલો, કામ કરવા મળ્યું. આપણે જલાલપુર બધું ફિટિંગ કમ્પ્લીટ કરી નાખ્યું હતું ને પાલટીની ઘેરે ગયા હતા, પણ આપણે તમને બતાવીએ કંઈ એમ હતું નહીં, કારણ કે કોઈના ઘરે આપણે શૂટિંગ ના કરી શકીએ એટલા માટે. તો સારું હાલો, આપણે ઢસા બાજુ રવાના થઈશું ને પછી જઈશું પીપળવા. આપણે પ્રકાશભાઈની વાડીએ પહોંચી ગયા છે ને વાયર થોડાક લાંબા કરવાના છે, વાયર લાંબા કરી અને એને લેમ્પ મૂકવાના છે, રોજડા બહુ આવી જાય છે એટલા માટે. તો સારું હાલો, વાયર લાંબા કરવા વ્યા જેવી. સારું હાલો યુટ્યુબ ફેમિલી, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કર્યો છે. તો મળ્યા બીજા નેક્સ્ટ બ્લોગમાં. તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.